એટલે તું વિહાવદરના પોલિટિકની ક્યાં વાત કરશો? પોલિટિક હવે ગામમાં ઘરી ગયું આખું. ગામમાં નહીં, તું આમ જો ને તો ઘરમાં ઘરી ગયું પોલિટિક આખું. અગર પોલિટિકની વાતો ઘેરે ન થતી, બજારે થતી. દુકાને બેઠા હોય, ટીવી જોવે ને તો એમાંથી બધા સરસાઓ કરતા, બાકી ઘેરે પોલિટિકની વાતો ન થતી. આ વખતે તો પહેલાં આપણા ગામમાં વશરામ બાપા હતા તો એનું બધા માનતા. વશરામ બાપા કહે કે ફલાણા સરપંચ, તો એ સરપંચ થઈ જતા અને આખું ગામ સંગઠિત હતું, વશરામ બાપાનું માનતા. વશરામ બાપા કોઈ દી ચૂંટણી નથી લડ્યા, પણ વશરામ બાપાનું માનતા બધાય. અને સરપંચ એ રીતે બધું હાલ્યું આવ્યું ઠેઠ સુધી. અને આ વખતે શું થયું? આ પૌલો ને દેવલો ચૂંટણી લડ્યા તો દેવલાનું નિશાન હતું ચૂંટણીનું કુકર અને પૌલાનું નિશાન હતું તપેલી. તો દેવલો એવી જાહેરાત કરે કે પ્રેશર કુકરમાં ઝડપી શાક થાય અને ઝડપ એ જ અમારી પ્રગતિ, પ્રગતિ એ અમારી વિચારધારા છે. હે, એ વિચારધારાનું કર્યું એણે. તો સામે પૌલાએ શરૂ કર્યું કે તપેલી એટલે મીઠાશવાળી વાત, શાક મીઠું થાય, ઓર્ગેનિક, અને ઓર્ગેનિક એ જ અમારી વિચારધારા. આ રીતે શરૂ થયું. તો અમારા ભાઈ કહે કે આ પ્રેશર કુકર સારું, ઝડપથી બધું થાય, કામમાં ઝડપ અને ઝડપ એ જ પ્રગતિ, તો પ્રેશર કુકરવાળાને જીતાડે. ભાભી કે એ ન કરાય, કે પ્રેશર કુકરમાં કે શાકમાં એવી મીઠાઈ ન આવે જેવી તપેલીમાં આવે, તપેલીવાળાને જીતાડાય, ઓર્ગેનિક તો ખરું. બોલ, આવી વાતો મારા ભાઈ મારા ભાભી કરતા હતા. મેં કીધું આ કંઈ જોવાનું ન હોય, આ વિચારધારાઓને એ બધું છે ને ભ્રમ છે ખોટો. મેં કીધું બાકી માણસ જોવાનો હોય, દેવલો સારો છે કે પૌલો સારો છે એ તમારે નક્કી કરવાનું. મેં કીધું આ પ્રેશર કુકરને તપેલીમાં તમે પડી જાઓ છો, એને પ્રેશર કુકરને તપેલીઓને કાંઈ લેવા દેવા ન હોય. નકર પહેલાં ગામ આખું સંગઠિત હતું, એક જણો કે એટલે બધું થતું. અત્યારે ત્રણ ત્રણ ચાર ચાર ભાગ પડી ગયા. એટલે એ તો તું જો પોલિટિક્સે આ બધું વેરવિખેર કરી નાખ્યું. એટલે ગામ ગામ તો હું રહોડા સુધી પોલિટિક કરી ગયું છે અત્યારે. એમાં ક્યાં બીજી તો ક્યાં વાત કરવી હવે. હવે તું વિહાવદરની માંડીને બેઠો છો, આ આપણા ગામની કઈ નહીં તું.